આજે કરવામાં આવી છે કયા કયા તાલુકાઓ જે છે સૌથી વધારે અસરગ્રસ્ત છે અને કયા પ્રકારની તૈયારી હવે તંત્ર દ્વારા પણ કરવામાં આવી છે આપ સૌની પાસે જાણકારી છે કે છેલ્લા ચોવીસ કલાક કરતાં વધારે સમય સતત વરસાદ ચાલવાને કારણે વધારે હેવી પવન અને વરસાદ કેટલાક વિસ્તારની અંદર પંદર ઇંચ કરતાં પણ વધારે વરસાદ થયો જે સરેરાશ વીસ પચીસ થી વધારે જે વીસ પચીસ ઇંચથી વધારે વરસાદ આખા વર્ષનું એક કલાકની અંદર પંદર ઇંચ જેટલો વરસાદ થઈ જાય એટલે આખું જળબંબાકાર જેવી સ્થિતિ સુઈ ગામ તાલુકો હોય વાવ હોય બરાદ હોય કે બાબર આ વિસ્તારની અંદર પવન વધારે હોવાને કારણે આગળ આવે ખેતીના પાકો પણ બધા પડી ગયા છે અને બીજું રણપ્રદેશની અંદર પાણીનો નિકાલ જનરલી અહીંથી થતો હોય છે પરંતુ રણ પણ બધું ભરેલું છે અને પાકિસ્તાન બાજુથી પણ પાણી આવી રહ્યું છે અને બીજી બાજુ રાજસ્થાનનો જે વિસ્તાર છે ત્યાંથી લુણી નદી અને તેનું પાણી પણ આ રણમાં આવ્યું છે બધું પાણી એક જગ્યાએ એકઠું થયું અને પશ્ચિમ દિશાથી પૂર્વ દિશા તરફ આવતો પવન છે તો મોજા જે આવે છે આ પાણી જે વરસાદનું પાણી જે રણમાં નિકાલ થવું પડે તેના બદલે સામે બેકબાજી જેથી કરીને ઘરની અંદર પણ પાંચ સાત ફૂટ પાણી અને ખેતરોની અંદર પણ ઘણી જગ્યાએ પાંચ ફૂટ સાત ફૂટ દસ ફૂટ સુધીનું પાણી અહીંયા સંગ્રહાયેલું છે આજે વરસાદ બપોર છે અત્યારે બંધ રહ્યો છે સવારે વહેલા જ આની ગંભીરતા લઈને કલેક્ટરશ્રીએ જિલ્લાના અધિકારીશ્રીઓને અલગ અલગ કામ સોંપ્યું અલગ અલગ ટીમોને તાલુકા પણ સોંપ્યા એસટીએમ કક્ષાના અધિકારીઓને એકથી વધારે એસટીએમ કક્ષાના અધિકારીઓને એક એક તાલુકાની અંદર જે ગંભીરતા છે એ પ્રમાણે જવાબદારી સોંપીને એ કામ ચાલુ કર્યું લોકોને રેસ્ક્યુ કરીને બહાર કાઢવાનું જે કામ હતું એમાં પણ એનડીઆરએફની ટીમ અને એ લોકોએ પણ કામ કરીને કેટલાક લોકોને બચાવવાનું કામ કર્યું છે હજુ પણ કેટલાક લોકો ફસાયેલા છે અને આજે રાત્રે અને કાલ સવાર સુધીમાં લાવી દેશે જે જગ્યા ઉપર છે ત્યાં એ લોકો સલામત છે તેવા પણ સમાચાર એમણે જિલ્લા તંત્રને આપ્યા છે ઇલેક્ટ્રિસિટી સમયસર પહોંચી જાય એ સૌથી પહેલી પ્રાયોરિટી અને યુજીવીસીએલની પૂરી ટીમ એમના એમડી પણ અહીં આવ્યા છે અને પૂરી ટીમ કામે લાગે છે એકસો પચીસ ગામને વાત કરતાં બાકીના બધા ગામ કાલે સાંજ પહેલાં જેની અંદર ફૂલ પાણી ભરેલું છે વધારે જ્યાં ખોદી નથી શકાય એવું એટલા જ માત્ર ગામોની અંદર ત્યાં બાકી જશે બીજા બધા ગામોમાં સાંજ સુધીમાં કનેક્ટિવિટી એ લોકો કરી ઇલેક્ટ્રિસિટી ચાલુ થઈ જશે એવી લોકોએ ખાતરી આપી છે છપ્પન જેટલી ટીમો બનાવીને અલગ અલગ ઉત્તર ગુજરાતમાંથી અહીંયા ડિપ્લોય કરી નાખ્યું એ સિવાય આર ટીમ પંચાયત અને સ્ટેટ બંનેની ટીમો પણ આવી છે ત્યાં રોડની કનેક્ટિવિટી નથી તેને પણ કામ કરવા માટે ઝોનના અધિકારી એ અહીંયા આવી ગયા છે અને એ પણ કામ ઉપર હાથ ધરી લીધો છે એ જ પ્રમાણે ઇરિગેશન અને હેલ્થ આ સહિતની પૂરી ટીમો કામે લાગી છે સમસ્યા ખાસી મોટી છે કામ એક બે દિવસમાં પૂરું થાય નથી મિનિમમ એકાદ વીક તો કામ કરવું જ પડશે પછી કદાચ સર્વેનું કામ બાકી ખેડૂતોને સમસ્યાઓ છે એનો પણ ઉકેલ કરવો પડશે પશુના જે મૃત્યુ પામ્યા છે એના પીએમ એને દાટવાનું કામ જેથી કરીને કોઈ ડિસીઝ રોગચાળો ના થાય એપિડેમિક ના થાય એની પણ ધ્યાન રાખવું પડશે તો કામ ઘણું મોટું છે પરંતુ પૂરી ટીમ જિલ્લા વહીવટી તંત્ર કામે લાગ્યા છે આજે ચીફ સેક્રેટરી સેક્રેટરીશ્રીએ માન્ય મુખ્યમંત્રીશ્રીની સૂચના પ્રમાણે બોલાવામાં એક એક એડિશનલ કલેક્ટર કક્ષાના અધિકારીને પણ તાલુકા કક્ષાએ નિમણૂક કરવાનો નિર્ણય કર્યો છે જે કલેક્ટરશ્રીના માર્ગદર્શનની અંદર જિલ્લાની અંદર રહીને કામ કરશે